Bhavnagar માં પાંચ વર્ષીય બાળકી ઉપર દુષ્કર્મની ઘટના સામે આવી છે. વરતેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાળકી ઉપર દુષ્કર્મની ઘટના સામે આવી છે. પાડોશમાં રહેતા નરાધમે બાળકીને ચોકલેટની લાલચ આપીને બોલાવી દુષ્કર્મ આચર્યાની વિગતો સામે આવી રહી છે. બાળકીની માતાના નિવેદનના આધારે પોલીસે ગુનો દાખલ કર્યો છે, જ્યારે બાળકીને મેડિકલ માટે Bhavnagar ખસેડવામાં આવી છે. સમગ્ર બનાવને લઈને પોલીસ અધિકારીએ પોતાની પ્રતિક્રિયા પણ આપી છે. અહેવાલ ફિરોઝ મલિક, Bhavnagar.
અ, વરતેજ પોલીસ સ્ટેશનના જેમાં આરોપી અને ફરિયાદી બંને એક એરિયામાં રહે છે અને બપોરના સમયે જે ભોગ બનનાર પોતાના ઘરે એકલા હતા તે દરમિયાન આરોપીએ આ ભોગ બનનારને ચોકલેટ આપવાની લાલચ આપી પોતાના ઘરે રમવા બોલાવેલા. બાદમાં એની સાથે દુષ્કર્મ કર્યું અને જે આ ભોગ બનનાર પોતાના ઘરે આવતા રોવા લાગ્યા અને તેના મમ્મીને એણે વાત કરી. બાદમાં પોલીસના રૂબરૂ આ ફરિયાદ લેવામાં આવ્યું. આ ભોગ બનનારનું મેડિકલ કરવામાં આવેલા છે અને આરોપીને પોલીસે અટક કરી લીધેલો છે અને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવનાર છે.